હવ રજા, ફૂલ રજા. તકલીફ તારા શરીરની મટી જાય. તારી તકલીફો એને મટવા માટે 2-2.5 મહિના સમય લાગે. તકલીફ ઊભી નથી રહેતી, સારું ને ચાલુ જ છે 10 વર્ષથી તારે. મુકેશભાઈ, આ નંબર લગાવો તમારા મોબાઈલમાં. આ નંબર લગાવો. મુંબઈ બોલ. લાય. રિપોર્ટ હારા આયા. શું આવ્યું રિપોર્ટમાં? મટી ગયું? બસ તારે કમ્પ્લીટ મટી જાય પછી માતા કે તર કરવું. બે અગરબત્તી ચાલુ કર. શરીરનું દેવ છે, સાચું છે. ચમ કશું વાંધો નહીં, 15 દાડા પછી ચાલુ કરી દેજે. રેડી? ભાઈ, પ્રસાદ ચાલુ થઈ ગયો છે, પ્રસાદ લઈ લેજો. અને લગાય 61 અટક્યું છે. ચાલુ રાખ. સુરત જા તો પેલી ધંધો ચાલશે તારો. રેડી? ભાઈ, આગળ નંબર બોલો. રેડી થઈ ગયા તો તાર બે અગરબત્તી કઈ માતાને એ પોણી મજા થઈ જાય. નંબર ભાઈ આગળ બોલજો. હલો, લગાય ચાલુ. બોલ ભાઈ. ધાનેરા પ્રોપર ધાનેરા કાજુ બાજુ. આ ધનેરા. હા, જોઈ રાતે અટક ચૌધરી. હગું થતું નહીં આવે છે. શિકોતર છે હાજી.
કોઈ વાંધો નહીં. શું થાય છે કાકાને? પ્લોટ પડાવી લીધો છે તમારો. બે અગરબત્તી ઝાપડીની ચાલુ કરે, એ જ પ્લોટમાં જગ્યા થઈ જાય કાકાની. કેટલા વર્ષથી તકલીફ છે? 12 વર્ષથી તકલીફ છે તો હાથ દાડા મટી જાય ને માતા નવરી બેઠી છે. પણ તો બીજો ચિયો ભો ઉભી રાખી, ઉભી રાખી કોઈ તો હાથ દાડાની અંદર તન મટે. તું રાજા હરિચંદ્ર છે, તું શ્રદ્ધા હોત રાખ, નકર છૂટો થા. 5 દાડા ના મટે, 10 વર્ષની તકલીફ એટલે પાંચ. આજથી તારા છોકરાની ખેંચ બંધ. બે અગરબત્તી ચાલુ કર, ખેંચ બંધ થઈ જાય એટલે એક દીવો શિકોતરના નામથી ચાલુ કરજે ને બે અગરબત્તી સધીની કરજે. શિકોતર છે એ તાર ખરી છે, એ હોય આઈ તે શિકોતર ખોટી થશે નહીં. આવું મુશીન ભોની બત્રીસી માતા કહું છું ભાઈ. એટલે મા ઉપર વિશ્વાસ મેલ, બે અગરબત્તી ચાલુ કર, ભરવો મેલ, શિકોતર છે એ હાચી છે. મા ઉપર વિશ્વાસ મેલ, 3 મહિને ટેક લઈને મટી જશે એટલે માતા કહું છું. ચલો ભાઈ, આગળ બોલો. સરકારી બોલી હતી, સરકારીનો સિક્કો ના મારું, મારું નામ માતાની ડોક્ટરમાં નંબર આવી ગયો. રેડી? જો ફી માફ થઈ ગઈ. 30 દિવસ માતા બોલી હતી, 15 દાડા સરકારી ડોક્ટરની અંદર નંબર આવી ગયો, ફી ભરવાની થતી નહીં. હા, મટી જાય, દોરો બધો વાત. ચલો ભાઈ, કોઈ ટ્રાફિક વેલા ના કરો છો. શિકોતર છે એ હાચી. કોઈ વાંધો નહીં. શું થાય છે કાકાને? પ્લોટ પડાવી લીધો છે તમારો. બે અગરબત્તી ઝાપડીની ચાલુ કરે, એ જ પ્લોટમાં જગ્યા થઈ જાય કાકાની. કેટલા વર્ષથી તકલીફ છે?
12 વર્ષથી તકલીફ છે તો હાથ દાડા મટી જાય એટલે માતા નવરી બેઠી છે. પણ તો બીજો ચિયો ભો ઉભી રાખી ઉભી રાખી કોઈ તો હાથ દાડાની અંદર તાર મટે. તું રાજા હરિચંદ્ર છે, તું શ્રદ્ધા રાખ, નકર છૂટો થાય. 5 દાડા ના મટે, 10 વર્ષની તકલીફ એટલે 5 હું તું હે છે કોમના પાટણ જિલ્લામાં ચોણા માતા. બોલો, સંતાન તો થઈ જાય બાયડી ચો રવિવારે લઈને આવજે, મારી જોગમાયા પૂરું કરશે. નોકરી ધંધે ઠેકાણું થઈ જાય એટલે માતા કે તાર કરવું. વખો તારી હોળમી સધી ને મહારાજ ગોખ ગોગાનો વખો પહેલો હોળમી સધીનો નખોદિયા કરવાની તારી નહીં, સધી નખોદિયા કરવાની. ત્રીજી પેઢીએ ત્રણ ડોહા એક ડોહાનો નખો જ્યો, એની ભૂમિ એની ગરથાર એની જગ્યા તમારા ભાગમાં આવી. એની સધી તમારે ખરી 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 હોય, હાઈઠે ખોટી થશે નહીં. રેડી? બે અગરબત્તી ચાલુ કર. નોકરીનું ઠેકાણું પડે, દુનિયા ફરી જાય, 61 દાડામાં નોકરી ઠેકાણું પડે, બધી રીતે શાંતિ થાય. માતા કે તાર કરવું. રેડી? અને દીકરો હાલે એટલે માતા તારે બે હાલે. બોલો બોલ ભાઈ, ચેવા કોમનો છે? શું થાય છે? કેટલા વર્ષથી આવે? એવું નહીં, ઊભી ઊભી પૂછ. હું ટેક લીધા ને કેટલો નામ છે? પહેલી વાર આયા? એક દોરો બધે માતા નામ થાય. રેડી? બે અગરબત્તીનું રોજ પાણી પાજે, મનોમન માતા પર ટેક મૂકી દે અને તારા મનથી બે જણા રવિવાર ભરવાનું ચાલુ કરો અને કમ્પ્લીટ કરીને ન ફેરવું તો મારું નોમ મેલડી નહીં જા. બરાબર. હાલમાં પાંચ પગે લગાડી અરજ કરી અને જા, અને તારા મનથી બાધા લે કે મારી ખેંચ મટી જાય, કમ્પ્લીટ અડધો પડતો થઈ જાય, તું માતા કે માર કરવું છે. રેડી થઈ જાય. રેડી? આશીર્વાદ છે. બોલ ભાઈ, તે બે હાડી પણ બેઠી નહીં. ટેક મૂકીને માતા ઉપર બે અગરબત્તી ચાલુ કરો. આ બે વાત બને એટલે માતા કે તાર કરવું.